સીતારામ, જય માતાજી મિત્રો, હું છું બારૈયા જયદીપ. મારી ચેનલ Gyan Karuna ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારી ચેનલ સનાતન ધર્મના શાસ્ત્રોની કથાઓ ઉપર આધારિત છે. જો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલને આગળ વધારવામાં મદદ કરજો. આપણને ક્યારેક એવો મનમાં એવો પ્રશ્ન થતો હશે કે આ બ્રહ્માંડની રચના કોને કરી, આ બ્રહ્માંડની અંદર સર્વપ્રથમ કોણ આવ્યું હશે અને સર્વપ્રથમ આ બ્રહ્માંડની અંદર ક્યાં ભગવાન આવ્યા હશે. સનાતન ધર્મમાં ત્રણ મુખ્ય દેવ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ ત્રણમાંથી સર્વપ્રથમ કોણ આવ્યું હશે કે કોઈ અન્ય દેવ આવ્યા હશે? આવા મનમાં કેટલાય પ્રશ્ન થતા હશે અને આપણું મન જુદા જુદા વિચારોમાં ખોવાઈ જાય છે અને બધા પ્રશ્નોના જવાબ આપણને મળતા નથી. આ કથા આપણને બધા જ પ્રશ્નોના જવાબ તેમાંથી મળી જશે, માટે આપ સૌ ધ્યાન દઈ અને સાંભળો. આવો જ પ્રશ્ન નારદજીએ એના પિતાજી એટલે કે બ્રહ્માજીને કરેલો હતો. બ્રહ્માજી કહે છે, પૂર્વકાળમાં ચારે બાજુ પાણી જ પાણી હતું, ત્યારે કોઈ જીવ સૃષ્ટિ નહોતી. કમળના ફૂલ ઉપર હું બેસી અને વિચાર કરવા લાગ્યો કે આ અપાર જળમાં હું કઈ રીતે ઉત્પન્ન થયું? તેના આધારે આ જળ રહેલું છે તે પૃથ્વી તો ક્યાંય દેખાતી નથી. આ કમળ કઈ રીતે ઉત્પન્ન થયું હશે? કેમ કે જ્યાં કમળના મૂળ હોય છે ત્યાં ધરતી હોવી જ જોઈએ. આમ વિચાર કરી હું તે જળમાં ઉતર્યો. હું 1000 વર્ષ સુધી એ પૃથ્વીને ગોતતો રહ્યો. ત્યાર પછી આકાશવાણી થઈ, તપ કરો, તપ કરો. એટલે મેં કમળ ઉપર બેસી 1000 વર્ષ સુધી તપ કરતો રહ્યો. ત્યાર પછી મને ફરીથી આકાશવાણી સાંભળવા મળી, સૃષ્ટિ રચો, સૃષ્ટિ રચો. આ સાંભળી હું તો વિચારમાં પડી ગયો. તે જ સમયે મધુ અને કેટભ નામના બે રાક્ષસો મારી સામે આવ્યા. મને યુદ્ધ કરવા માટે કહ્યું. હું તો ગભરાઈ ગયો. પછી તો હું ગભરાતો ગભરાતો પાણીની અંદર ઉતર્યો અને ત્યાં તો મેં ભગવાન વિષ્ણુના દર્શન થયા. ભગવાન વિષ્ણુ તો યોગ નિંદ્રામાં સૂતા હતા. ત્યારે ભગવાન વિષ્ણુને જોઈ મને ચિંતા થઈ. ત્યારે મનની અંદર એક વિચાર આવ્યો મેં ભગવતી યોગ નિંદ્રાનું સ્મરણ કરી ને તે દેવીની સ્તુતિ કરી. ત્યાં તો તે વિષ્ણુ ભગવાનના શરીરમાંથી નીકળીને આકાશમાં એક અદ્ભુત રૂપ લઈ બિરાજમાન થયા. ત્યાં તો ભગવાન વિષ્ણુ જાગ્યા અને મધુ અને કેટભ સાથે યુદ્ધ કર્યું અને 5000 વર્ષ સુધી તે યુદ્ધ ચાલતું રહ્યું. ત્યાર પછી તે ભગવતીની કૃપાથી તે બંને દૈત્યો ભગવતી યોગનિંદ્રાની મોહિત થઈ અને ભગવાન વિષ્ણુએ તે બંને રાક્ષસોને પોતાના ખોળામાં રાખી અને મારી નાખ્યા. અને ત્યાં તો ભગવાન શંકર પણ પ્રગટ થયા અને અમે ત્રણેય દેવોએ તે ભગવતી યોગ નિંદ્રાના દર્શન કરી અને તેની સ્તુતિ કરી. તે પછી તે દેવીએ સૃષ્ટિ રચવાનું કહ્યું. ત્યારે અમે કીધું કે અમે તો કઈ રીતે તે કરી શકીએ, પૃથ્વી તો ક્યાંય દેખાતી જ નથી. ત્યારે તે ભગવતીએ કહ્યું, તમે આ વિમાનમાં બેસી જાઓ, હું તમને એક અદ્ભુત દ્રશ્ય બતાવવા માંગુ છું. અમે ત્રણેય દેવો તે વિચારમાં વિચારમાં ત્યાં તે વિમાન આવ્યું અને તેમાં બેસી ગયા. તે વિમાન દેવ મંદિર જેવું સુંદર લાગતું હતું. ત્યાર પછી તે ભગવતીના સામર્થ્યથી તે વિમાન આકાશમાં ઉડવા લાગ્યું. ત્યાં તો તે વિમાન એક અજાણ્યા સ્થાન ઉપર પહોંચી ગયું. ત્યાં અમે પશુ, પક્ષી, નદીઓ, તળાવો, પર્વતો, વનો, ઉપવનો, કુવાઓ, કુદરતી દ્રશ્યો, સ્ત્રીઓ, પુરુષો, અનેક પ્રકારના કુદરતી દ્રશ્યો અને નગર અને મહેલો, ત્યાં બધું અમે તે વિમાનની અંદરથી જોયું. અને ત્યાર પછી તે વિમાન ઉડ્યું અને એક બીજા સ્થાને પહોંચી ગયું. તે સ્થાન સ્વર્ગ હતું. ત્યાં અમે ઇન્દ્ર તથા બધા દેવતાઓને જોયા. ત્યાર પછી તે વિમાન ખૂબ જ વેગથી ઉડ્યું અને સીધું જ બ્રહ્મલોકમાં પહોંચી ગયું. અમે તો આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા. એવામાં જ અમારી સામે મારા જેવા જ એક બ્રહ્માને જોયા. ત્યાર પછી તે વિમાન વૈકુંઠ લોકમાં પહોંચી ગયું. ત્યાં અમે ભગવાન વિષ્ણુને જોયા. ત્યાર પછી તે વિમાન કૈલાસ પર્વત ઉપર પહોંચી ગયું. ત્યાં અમે ભગવાન શંકરને જોયા. ત્યાર પછી તે વિમાન એક મીઠા જળનો સમુદ્ર જોયું અને ત્યાં જળની વચ્ચે એક સુંદર દ્વીપ જોયું. ત્યાં જુદા જુદા વૃક્ષો અને પક્ષીઓ તે દ્વીપની અંદર જોયા અને તે દ્વીપની વચ્ચોવચ્ચ એક પલંગ જોયો અને તે પલંગ ઉપર એક સુંદર સ્ત્રી બેઠી હતી અને તે લાલ રંગની હતી. તે સૂર્યની જેમ ચમકતી હતી અને એની આજુબાજુ એમની સખીઓ પણ બેસી હતી. ત્યાર પછી તેની બાજુમાં એક ષષ્ટકોણ યંત્ર જોયું અને તેની ઉપર ભગવતી ભુવનેશ્વરી બિરાજમાન હતા. તે કોણ હશે અમે તે જાણતા ન હતા. તે ભગવતી હજારો નેત્રો અને હજારો આંખો વાળી હતી. પછી અમે ત્રણેય દેવો તે ભગવતીને અમે જોયા પછી ત્યાં જઈ અને ભગવાન વિષ્ણુ પોતાના જ્ઞાનથી કહેવા લાગ્યા કે આ ભગવતી જગદંબિકા છે, તે આપણા બધાના ઉત્પત્તિનું કારણ છે. એમનું નામ મહાવિદ્યા કે મહામાયા છે. તે પૂર્ણ પ્રકૃતિ છે, તેમનો ક્યારેય નાશ થતો નથી. અમે ભગવાન વિષ્ણુનું આવું વચન સાંભળી હું અને ભગવાન શંકર ખૂબ જ પ્રસન્ન થયા. ત્યાર પછી અમે ત્રણેય દેવો તે ભગવતીના દર્શન માટે ત્યાં જવા માટે તૈયાર થયા. અમે ત્રણેય દ્વાર પાસે ગયા અને અમને જોઈ તે હસવા લાગ્યા. તે જ સમયે અમને ત્રણેય દેવોને સ્ત્રી બનાવી દીધા. અમે તો ત્રણેય દેવો સુંદર સ્ત્રી બની ગયા. તે દેવીના શરણો પાસે ગયા પછી તે ભગવતી અમારા ઉપર પ્રેમ દ્રષ્ટિથી જોવા લાગ્યા. હે નારદ, અમે ત્યાં એક અદ્ભુત દ્રશ્ય જોયું, તે સાંભળો. ત્યાં ભુવનેશ્વરીના શરણ કમળ સમાન કોમળ હતા. તેમના નખ સ્વચ્છ દર્પણ જેવા લાગતા હતા. આ નખમાં અમે સ્થાવર જંગમ આખું બ્રહ્માંડ જોયું. તેમાં હું પોતે brahma, vishnu, mahesh, વાયુ, અગ્નિ, યમ, સૂર્ય, વરુણ, ચંદ્ર, વિશ્વકર્મા, કુબેર, પર્વતો, સમુદ્રો, નદીઓ, ગંધર્વો, અપ્સરાઓ, વિશ્વાવસુ, ચિત્રકેતુ, અશ્વિની કુમારો, કિન્નરો, રાક્ષસો, વૈકુંઠલોક, બ્રહ્મલોક, કૈલાસ, આ બધું મેં તે દેવીની નખની અંદર જોયું. આ રીતે દેવીની નખમાં આખું બ્રહ્માંડ અમે જોયું. ત્રણેય દેવો તો ચકિત બની ગયા. અમે ત્રણેય દેવોએ તે સ્વીકારી લીધું કે આ ભગવતી જ આખા બ્રહ્માંડની માતા છે અને અમારા ત્રણેય દેવોની ઉત્પત્તિનું કારણ આ દેવી જ છે. મિત્રો, આપણને જાણવા મળ્યું કે આ સર્વપ્રથમ માં ભગવતી આખા બ્રહ્માંડની માતા છે.
આ કથા શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણની અંદર આવેલી છે. હવે આપણને આગળના વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.